નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તાલાલા ગીર પોલીસને સફળતા મળી છે. તાલાલા પોલીસ સ્ટેશનનો 2 વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાયો હતો. તાલાલા પોલીસ સ્ટેશનમાં 2 વર્ષ પહેલા નોંધાયેલ પ્રોહિબિશનના ગુનાનો નાસતો ફરતો આરોપી રસિક બાંભણિયાને પોલીસે પકડી પાડ્યો હતો. તાલાલા વિસ્તારમાંથી રૂપિયા 50,000નો વિદેશી દારૂ ઝડપાયો હતો. આ ગુનામાં આરોપી રસિક બાંભણિયાનું નામ ખુલ્યું હતું, ત્યારથી આરોપી ફરાર હતો. બાતમીના આધારે પીએસઆઈ આકાશી સિંધવે નાસતા ફરતા આરોપીને પકડી જેલ હવાલે કરેલ છે. આરોપી સામે તાલાલા, કોડીનાર અને ઉના પોલીસ સ્ટેશનમાં 25થી વધુ ગુના નોંધાયા છે. પોલીસે આરોપીની વધુ તપાસ માટે રિમાન્ડ મેળવવા કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.